સુરતની ડિંડોલી પોલીસે લૂંટના ગુનાને અંજામ આપનાર રેઢાઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનની સૂચના મુજબ ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમા અને સેકન્ડ પીઆઈ કે ચૌહાણના માર્ગદર્શન હેઠળ ડિંડોલીમાં 6 ડિસેમ્બરના રોજ સાંજના સમયે છઠ ગાર્ડનના મુખ્ય દરવાજા પાસેથી બેગની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારુઓને ઝડપી પાડવા ટીમ મેદાને હતી. ત્યારે પીએસઆઈ મસાણીની ટીમના અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ નિકુલદાન અને યશપાલસિંહને મળેલી બાતમીના આધારે લૂંટના ગુનાને અંજામ આપનાર રીઢાઓ સુમિત ઉર્ફે શુભમ રવિન્દ્રભાઈ પઠાડે અને વિવેક ઉર્ફે કેવલ ઉર્ફે ઝેરી કમલેશભાઈ સોલંકીને ઝડપી પાડી તેઓ પાસેથી લૂંટમાં ગયેલ રૂપિયા તથા બે મોબાઈલ અને બાઇક સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.